જય દ્વારકાધીશ મિત્રો. કહેવાય છે કે મિત્રો, જે ભગવાન કરે એ સારા માટે જ કરતો હોય છે, કારણ કે આપણે આ દુનિયાની અંદર આ ભૌતિક જગતની માલિપા એકબીજાના સ્વાર્થને માટે જીવીએ છીએ. બાકી ભગવાન આપણને સ્વાર્થમાં જીવવા માટે નથી કહેતો. એ તો જે કરે છે, સમય ચક્ર જે ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. મિત્રો, એક નાનકડું ગામ, પંખીના માળા જેવડું ગામ, અને ગામની અંદર રામજીભાઈ કરીને રે, બહુ જબરજસ્ત માણસ, મોભાદાર માણસ. એની ઘરે મહેમાનોનો માળવો લાગે. હવે આ રામજીભાઈ ખેતીનું કામ કરે, ભગવાનનું નામ લે અને બસ દ્વારિકાના નામની બસ એને એને માયા લાગી. ભગવાન દ્વારિકાધીશને સમરતા સમરતા એ પોતાના બધા કાર્યો કરે અને ભગવાન એને ખુશીનું મજાનું જીવન આપે. એક દિવસ રામજીભાઈ ખેતરે એ વાડીમાં કામ કરતા હતા. ખેડૂત માણસ હતો એટલે વાડીમાં કામ કરતા હતા ને એમાં દ્વારિકા જવાની મંડળી નીકળી. ભાઈઓ, આહા, દ્વારિકાના આ આ જ્યારે એમ ધજા જોઈ, કાળિયા ઠાકરની ધજા જોઈ, અને માણસે કીધું ભાઈ રામજીભાઈએ કે આવો આવો સંતો આવો, મારી વાડીએ ઘડી વાર બેહો, ઢાઢો પર અહીંયા કરો. અને ભાઈ સંતો એમ કહેવાય છે કે ઉનાળાનો ધગધગતો તડકો હતો અને ત્યાં આવી અને રામજીભાઈને એમ થયું કે ભાઈ આ બધા આવે તો સારું, ને એમને પણ એમ થયું કે જઈએ તો ઘડીક વાર પોરો ખાઈ લઈએ. અને કહેવાય છે કે મિત્રો એ રામજીભાઈના વાડીની માલિપા એક જબરજસ્ત ઘટાદાર વૃક્ષ છે અને એ વૃક્ષના નીચે એમણે કોથળા પાથર્યા છે અને બધા સંતોની મંડળી ત્યાં બેઠી કરે ભજનો. પણ કેવા ભજનો કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હો હરિની હાટડીએ મારે રોજનું હટાણું, જોયું નહીં મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ભગવાન દ્વારિકાધીશના દર્શન કરવા માટે આ મંડળી જાય છે. રસ્તામાં રામજીભાઈને ત્યાં પડાવ નાખ્યો છે અને ઢાઢો પોર કરવા માટે ત્યાં બેઠા છે અને સંતો ભજન ઉપર ભજન ઉપાડે છે. રામજીભાઈએ ઘરે સમાચાર દીધા કે ભાઈ સંતો આવ્યા છે, એમના માટે સા પાણીનો થોડો પ્રબંધ કરજો, કારણ કે જમીન તો આવ્યા હતા. અને ભાઈ તમે જુઓ તો રામજીભાઈએ ખવડાવવાનું તો કીધું પણ કે ના, અમે જમીન આવ્યા છીએ બાજુના ગામમાંથી અને ચા પાણીનું પછી રામજીભાઈએ કીધું તો એમના ઘરેથી પણ ખરેખર ભગવાન જેવા માણસ, ખરેખર સાક્ષાત લક્ષ્મીનો અવતાર હોય એવી એમની પત્નીઓ. અને એમની પત્નીએ આમ હળી કાઢીને તમે જુઓ તો રાજી થઈ ગયો અને હળી કાઢીને સાય લઈને આવી, હે, અને સા પીવડાયા મજા કરવડાવીને પરોહના પલા છૂટે છે હો. ત્યાં તો એવા ભજનો હાલે, કેવા ભજનો હે કે દ્વારિકામાં જાવું જ્યાં ગોમતીમાં નાવું, હાલ તને હા મારો દેશ બતાવું, હાલા તને હા મારો દેશ બતાવું. ભગવાનના ભજન હાલે છે ને રામજીભાઈને એક એક તાર, એક એક શબ્દ મનની માલિકા ગોઠવાવા લાગ્યા છે. ટાઢો પહોરનો સમય થયો, બપોરના કંઈક ત્રણ સાડા ત્રણ ચાર વાગ્યા છે અને રોંઢો દાડો થવા આવ્યો છે. અને મંડળીભાઈ ઉઠી હો, મંડળી ઉઠી ને રામજીભાઈ ઉઠ્યા. રામજીભાઈ કે મારે જાઉં દ્વારિકાના દર્શને. અને રામજીભાઈ આ મંડળીની હારો હાર ઘરે કીધું કે ભાઈ હવે હું દર્શન કરી અને પાછો આવા. અને તમે જોવો છો તો ભાઈ રામજીભાઈ ઉપડ્યા અને હરિના સંતોની હારે ને હારે સેવા પૂજા કરે ને મજા કરતો કરતો માણસ જાય અને જ્યાં જ્યાં પડાવ કરે ત્યાં ભજન ગવાય. અને ભાઈ દ્વારિકાના દર્શન કરી ભગવાન કાળિયા ઠાકોરના દર્શન કર્યા અને ત્યાં જમનાજીમાં નાહ્યા, જુનાગઢ આવી દામો કુંડમાં નાહ્યા અને ઠેર ઠેર બધે છે ને ભાઈ પછી તો આખા કાઠિયાવાડના અમુક અમુક જે જે રસ્તામાં ગામડા આવતા હતા ત્યાં જાય અને પાછા ફરે છે આખો સંઘ. અને રામજીભાઈ કહેવાય છે કે ઘીરે આવે છે અને ઘીરે આવી અને જોવે છે તો રસ્તાની માલિકા એમને એક સબ હામું મળે છે. આહો, રામ રામજીભાઈને એમ થયું કે કોઈ કોઈક મરી ગયું લાગે છે. જઈને જોવે છે ત્યાં તો બધા માણસો ત્યાં ઢગલો થઈ જાય છે કે અરે રામજીભાઈ, મારા ભાભી મરી ગયા બિચારા, કાંઈ નહોતું થતું અને એટલે કાંઈ એવું કહે છે. રામજીભાઈ ત્યાં ભાગીને ભૂકો થઈ ગયો. બે બે માણસ એને લઈ જાય અને કીધું કે ભાઈ શમશાન નેત્રા સુધી માંડ માંડ એને લઈ ગયા. એને એમ થયું કે ઓહો, એ કાળિયા ઠાકર, એ અખિલ બ્રહ્માંડના માલિક, ત્યાં શું કર્યું? રામજીભાઈ પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતા હતા. એવો પ્રેમ કરતા હતા કે ખરેખર પતિ પત્નીની જોડલીની હું વાત કરવી એવી. રામજીભાઈનું આત્મા રુદન કરે, એમના આત્મામાંથી એવું રુદન થાય છે. પણ ડુંગર ઉપર દવ બળે, હરે રે જોને ચન ચન જરે અંગા, પણ જાકી જાકી હેડી હલ ગઈ, અરે રે જોને તાકા બુરા હવા, પણ જાકી જાકી હેડી જોને હલ ગઈ. હરે રે જોને તાકા બુરા હવા, જાકી હેડી હલ ગઈ, એક બુરા હવાલ. હે રામજીભાઈ બહુ દુઃખ થાય છે, એમને આ સંસાર ઉપરથી નફરત થઈ જાય છે. એમણે કારજ કરી અને આ બંદો હાલી નીકળ્યો છે. ભગવાન બસ હવે અહીંયા જીવાય જ નહીં, હવે તો ભગવાનની ભૂમિમાં જીવવું છે. હાલતા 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 એક ઘોર જંગલ વન આવ્યું છે. વનની માલિપા એક સાધુ સંતનો આશ્રમ છે. આશ્રમમાં જઈ અને સાધુને પ્રણામ કર્યા, કારણ કે હવે રામજીભાઈને એમ હતું કે મારું અસ્તિત્વ અહીંયા આ પ્રભુ ભજનમાં અહીંયા વ્યતીત કરવું છે. સંત મહારાજને મળ્યા. સંતે કીધું કે હા ભાઈ રહ્યો, અમને હું વાંધો છે, કારણ કે પરમાત્મા હવનો છે, મને દેહે એ કટકો તને નહીં દે. અને ભાઈ એમણે આખી જિંદગીમાં પછી રહેવાનું નક્કી કર્યું. પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબાયો અર્જુનને લૂંટ્યો તેથી યહી ધનુષ યહી બાણ. એ દિવસના એ સંત મહારાજને શું હુજ્યું? એમણે કીધું કે રામજીભાઈ, હા તમે તમારા ઘરે પાછા વ્યા જાઓ. તો કે કાં બાપા, મારી કાંઈ ભૂલ થઈ? તો કે ના, તમારી ભૂલ નથી થઈ, પણ તમને એક બિરુદ આપવાનું છે, તમને એક પદ આપવાનું છે કે તમારા જે ગામ છે એની આસપાસમાં કોઈ સદાવ્રત નથી, માટે તમે જાઓ ઘરે જઈ અને તમારા ખેતરમાં તમે એક સદાવ્રત ખોલો અને ત્યાં ભગવાનનો નારો લગાડો, કારણ કે ત્યાં દ્વારિકાના પંથે જતા લોકો માટે તકલીફો ઘણી પડે છે. અને કહેવાય છે કે રામજીભાઈ હાલી નીકળ્યા ત્યાંથી. ભગવાનનું દીધેલું તો એમને ઘણું હતું, વાડીઓ હતી, ખેતર હતા અને બીજા કાઠિયાવાડના માણસ હતા કે જેમણે રામજીભાઈને ખૂબ સહકાર આપ્યો. અને રામજીભાઈ પોતાની વાડીએ આવી અને વાડીની માલિપા જબરજસ્ત એક આશ્રમ ખોલવડાયો. જબરજસ્ત મતલબ કે ત્યાં કોઈ પાકા મકાન નહોતા બંધાવ્યા, પણ એક આ આકડાની ઝૂંપડીઓ એવી બનાવી કે માણસને પરો ખાવા માટે, વિહામો ખાવા માટે ત્યાં જગ્યા મળે અને દરેક માણસો ત્યાં આગળ આવી પરો પરો ખાય, પછી ખાવા ખાય, સાપાણી કરે, મજા કરે, ભજન ભાવ કરે. આ રામજીભાઈ પણ ભજન ભાવ કરાવે. એક આશ્રમ જેવું બનાવી દીધું. બોલો, ત્યાંનો માહોલ એક આશ્રમ જેવો થઈ ગયો અને ત્યાં આગળ લોકો બધા હરખથી આવે ને હરખથી જાય.
તો મિત્રો, કહેવાય છે કે જીવનમાં આ જો એકલા ન પડ્યા હોત રામજીભાઈ તો પોતે આ આશ્રમ ન ખોલોત, પોતે કોઈ સંતના આશ્રમમાં ના જાઓત અને સંત એને સલાહ ન આપે. રામજીભાઈ એકલા પડ્યા તો આજે કેટલા માણસોનો ત્યાં માળવો લાગવા લાગ્યો છે. મિત્રો, ત્યાં આગળ માણસોનો જે માળવો લાગવા લાગ્યો છે, ત્યાં માણસને હજારો માણસોને ત્યાં આગળ એક આશ્રમ ગૃહ જેવું થઈ ગયું છે. એ વાતાવરણ ઊભું ન થઈ શકો. એટલે કહેવાય છે કે માણસને દુઃખ લાગે છે, પણ અખિલ બ્રહ્માંડનો માલિક જે કરે છે એ સારું કરે છે અને સારું જ કરે, સારા માટે જ કરે છે. કોઈના માટે ભગવાન કાંઈ ખોટું કરતો નથી. ખોટું તો માણસ પોતાના કર્મથી કરે છે. પણ રામજીભાઈને હવળી હુજી, એને ભગવાન પ્રત્યેનો ભાવ જાગ્યો. પણ બીજા કોઈ માણસ હોય તો એને ફરી લગ્ન કરવાનો જીવ જાગ્યો. આટલો જ ફરક છે મિત્રો માણસની આ કર્મની માલિપા. બાકી જીવનમાં ભગવાન તો જે કરે છે એ સારું જ કરે છે, પણ માણસ જે કરે છે એ પોતાના અહમથી કરે છે. અમુક માણસો એવા હોય કે જેને અહમ મૂકી, અરે ઘણા લોકો એવા જોયા છે કે જેણે નાની ઉંમરમાં પત્ની ગુજરી ગઈ હોય કે પતિ ગુજરી ગયો હોય તો બીજા લગ્નનું નથી વિચારતા. આવા લોકો ઘણા છે કે જેણે બાળ રંગા પગાડ્યા હોય છે. આવા પણ માણસો આપણા આ દુનિયાની માલિપા દેખીનતા છે. એમ ઇતિહાસ તો ખરા, પણ હાલની તારીખમાં પણ દેખાય છે. તો મિત્રો, જીવનમાં જે ભગવાન કરે છે એ સારું જ કરે છે. તો અહીંયા આ વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ. જો ગમી હોય તો ખાલી એક લાઈક જરૂર કરી દેજો મિત્રો. હું જય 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 દ્વારકાધીશ, જય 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 દ્વારિકાધીશ.